જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્ર, તમારા માટે એક નવા ટેનામેન્ટનો ફરીથી વિડીયો લાવ્યો છું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયો મૂકીએ એટલે પહેલો વિડીયો તમારા મોબાઈલ સુધી પહોંચી શકે. જો આ બહારથી વ્યૂ તમે જોયું, પછી આ ફળિયું, ફળિયામાં લાઇટ ફિટિંગ, ગેંડી, સુંદર મજાનું કલર કામથી પીઓપી બધું કમ્પ્લીટ. પૂરો વિડીયો જોજો. વિડીયોમાં કિંમત, એડ્રેસ બધું બતાવીશ, એટલે વિડીયો પૂરો જોજો. અહીં જનરલ એટેચ ટોયલેટ બાથરૂમ જોયું, પછી ત્યાંથી અંદર આવીએ એટલે મોટો વિશાળ હોલ. આ એક રાજકોટની સિસ્ટમ મુજબ ફળિયો, ફળિયામાં જનરલ બાથરૂમ, પછી મોટો વિશાળ હોલ અને પછી કિચન ને પછી માસ્ટર બેડરૂમ. એટલે રાજકોટની આ નવી સિસ્ટમ બહુ પબ્લિકને યોગ્ય લાગે છે, એટલે વધારે પડતા આ જ મેલા ટેનામેન્ટ બને છે અને આરામથી બે ફેમિલી રહી શકે તેવું ટેનામેન્ટ. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે. આ મોટો વિશાળ હોલ, સુંદર મજાનું કલરકામ, સ્ટીલની ગ્રીલ, અંદરથી સીડી અને કિચન તમે જુઓ છો. પીઓપી તમને દેખાડું છું. લાઇટિંગ ફિટિંગથી માંડીને કમ્પ્લીટ બધું પીઓપી, લાઇટિંગ. આ ટીવી યુનિટ છે, તેમાં પણ વ્હાઇટ કલરની સુંદર મજાની લાદી લગાવેલી છે. મોટો હોલ છે. તમારે ખાલી કપડાં લતા લઈને રહેવા આવો તેવું જ મકાન છે. પાણીનો બોર છે, આરએમસી લાઇન પણ લગભગ છે. ગેટ પેક નવી સોસાયટી બને છે, એટલે હાલમાં રોડ રસ્તા કાચા છે, પણ સમય જતાં બધું સોસાયટી કમ્પ્લીટ થાય એટલે બધું કમ્પ્લીટ થઈ જશે. માત્ર આ બે ટેનામેન્ટ જ બાકી. જો આ પીઓપી બધે કમ્પ્લીટ. જો આ સુંદર મજાનો મોટો હોલ તમને બતાવ્યો, એમાં પીઓપી હતી બતાવી. ત્યાંથી આગળ હાલો એટલે સામે જ દેખાય છે આગળ કિચન. કિચનનું પ્લેટફોર્મ પણ મોટું, જેથી ઝીણો મોટો સામાન પ્લેટફોર્મ પર પડ્યો રહે. અને બિલ્ડર કન્ડિશન મકાન, ન્યૂ બ્રાન્ડ છે. પહેલાં ઓનર તમે બની શકો છો. ભાગ્યશાળી હોય તો આ ભાવમાં પહેલાં ઓનર તમે બની શકો છો. પછી હાલમાં આ બાંધકામ પૂરું થઈ જાય, આ ટેનામેન્ટ પૂરા થઈ જાય પછી આ ભાવમાં મળશે નહીં.
આવું સુંદર મજાનું ટેનામેન્ટ અત્યારે રાજકોટ સિટીમાં આવા ભાવમાં ક્યાંય મળતા નથી. માત્ર બે જ ટેનામેન્ટ બાકી છે, એટલે વહેલાસર ફોન કરવા વિનંતી. જો ત્યાંથી આગળ હાલો એટલે માસ્ટર બેડરૂમ, તેમાં પણ સુંદર મજાનું પીઓપીથી માંડી કલરકામ બધું કમ્પ્લીટ છે. કોઈ વસ્તુ આ ટેનામેન્ટમાં ઘટતી નથી. પીઓપી, લાઇટિંગ કામ બધું કમ્પ્લીટ. નવું બ્રાન્ડ. 62.5 વાર જગ્યા છે, 62.5 વાર જગ્યા છે. 3 bed hall kitchen. આ નીચેનો માસ્ટર બેડરૂમ, સુંદર મજાની પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ. તમારા નામનું ડાયરેક્ટ મીટર લેવાનું. અને આ મકાનની કિંમત પણ હું બતાવીશ, વિડીયો પૂરો જોજો. આ જો માસ્ટર બેડરૂમમાં આ એટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ સુંદર મજાની લાદી લગાવેલી છે. એટલે ક્યાંય તમારે એક વસ્તુનું પણ કાંઈ કામ કરાવવાની જરૂર નથી. ખાલી તમે માર્બલના ઘોડા ઉપર, માર્બલના કબાટ ઉપર તમે ખાલી ડોર કરી નાખો એટલે કમ્પ્લીટ. જ્યાં વોચ એરિયા તમને દેખાય છે ત્યાં પણ સુંદર મજાનું કાચનું સ્લાઇડિંગ ડોર મૂકેલો છે. એટલે તેમાં પણ જો લાદી કમ્પ્લીટ લગાવેલી, નળ ફિટિંગ કમ્પ્લીટ છે, પાણીનો બોર પણ છે, કોઈ પાણીની સમસ્યા નથી. અને સુંદર મજાની આ લાદી જો લગાવેલી છે ડિઝાઇનવાળી, આ પગથિયામાં સ્ટીલની ગ્રીલ. અહીંથી તમને નીચેનો વ્યૂ તમને બતાવું ઉપરથી. જો આ પીઓપી, લાઇટિંગ, કલરકામ, નળ ફિટિંગ, બોર બધું કમ્પ્લીટ. ગેટ પેક સોસાયટી અને સાવ વ્યાજબી ભાવમાં. એટલે વહેલા તે પહેલાં બે જ ટેનામેન્ટ આમાં બાકી છે, બાકી બધું બુકિંગ થઈ ગયું છે. અને હાલમાં હજી અમે વિડીયો ઉતારવા ગયા એટલે કીધું કે રાજુભાઈ આપણે આ જૂના ભાવમાં જ અત્યારે દેવું, બાકી અત્યારે જે નવા ભાવ બહાર પડે છે તે જૂના ભાવ કરતાં લાખ બે લાખ વધીને જ આવે છે. એટલે રાજકોટ સિટીમાં કાયમી ધોરણે કિંમત તો વધવાની જ છે, જેટલો તમે સમય કાઢશો તેમ કિંમત વધતી જાય છે. જો સીડીમાંથી ઉપર આવ્યા એટલે આ જોયું, અહીંયા પણ મોટો જગ્યા વિશાળ છે, જેથી તમે કોઈ ભગવાનનું કાંઈ પૂજાપાઠ કરવા માટે મંદિર રાખી શકો. અને આ સામે સામા બે રૂમ, તે પણ મોટા મોટા. અને જો ત્યાં પણ એક હોલ્ડર આપેલું છે લાઇટ ફિટિંગ માટે. એટલે ટેનામેન્ટ નવું છે, કલર કામ સારું એવું કરેલું છે, કોઈ વસ્તુ આ ટેનામેન્ટમાં ઘટતી નથી. સુંદર મજાનું ટેનામેન્ટ અને ગેટ પેક સોસાયટી બહુ સારી છે. અને એક વસ્તુ તમને કહી દઉં સાહેબ, જેટલો ટાઈમ તમે કાઢશો ને એટલું વસ્તુ રાજકોટમાં મોંઘી થતી જશે. આજે વરસ દિવસ પહેલાં 22-25માં વેચાતા હતા, તે પછી 7-8 મહિના પહેલાં 32-35માં વેચાતા હતા. અત્યારે મોટું ટેનામેન્ટ સારું લેવા જાઓ એટલે 45-50માં, પણ છતાં આ હજી 7-8 મહિના પહેલાંનો જૂનો ભાવ છે. માત્ર બે જ ટેનામેન્ટ બાકી છે. જે ભાઈ બે ભાઈ હોય તેને ઇન્વેસ્ટ કરવું હોય અથવા બે ભાઈને બાજુ બાજુમાં રહેવા માટે લેવું હોય તો એના માટે સારું છે. નવું બાંધકામ જૂના ભાવમાં, 62.5 વાર જગ્યા, કિંમત માત્ર આ ટેનામેન્ટની રાખેલી છે 33 લાખ રૂપિયા. કિંમત રાખેલી છે માત્ર 33 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડો ઘણું માન સન્માન રહી શકે. કોઈ 2-5 લાખ રૂપિયા ઓછા ન થાય, થોડું ઘણું માન સન્માન રહી શકે. એટલે સાવ વ્યાજબી ભાવ જ મૂકેલો છે. અને સાહેબ, અમારા કોઈ પણ વિડીયા તમે જોવો ને તેમાં જે અમે કિંમત કીધેલી હોય ને તેમાં થોડું ઘણું માન સન્માન રહી શકે. બાકી એમાં તમે 2-2, 5-5 લાખ રૂપિયા ઓછા કરો તો એ ન થાય, કારણ કે ઓલરેડી અમે જ ભાવ ત્યાંથી ઓછો કરાવીને ઓછો જ તમને કીધો હોય. એટલે સાવ વ્યાજબી ભાવમાં છે 33 લાખ રૂપિયા, એટલે મફત કહેવાય. અત્યારે હાલમાં 40-45 હજાર રૂપિયા વારનો ભાવ ગમે ત્યાં સિટીમાં જાઓ બધી જગ્યાએ હાલે છે. તો ગણતરી કરી લ્યો કે આજે 45,000 રૂપિયા વારનો ભાવ હોય તો 62,500, 62.5 વાર જગ્યાનો કેટલી કિંમત થાય, પ્લસ બાંધકામ, મજૂરી, આવું પીઓપી, લાઇટિંગ કમ્પ્લીટ. એટલે આ તો સસ્તું વેચવાનું કારણ એક જ છે કે જે તે સમય વરસ બે વરસ પહેલાં એને પ્લોટ સસ્તો આવી ગયા હોય, આખે આખો ખંડે ખંડ લીધો હોય, એટલે એ લોકો સસ્તું વેચી શકે. બાકી જે અત્યારે 2-5 પ્લોટ લઈને ટેનામેન્ટ બનાવે તે સસ્તું ન વેચી શકે, કારણ કે અત્યારે 45-50 હજાર રૂપિયા તો હરેક જગ્યાએ વારના ભાવ થઈ ગયા. જો આ ત્રીજો માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ સુંદર મજાની લાદીકામ કમ્પ્લીટ છે. અને આ મકાન આવેલું છે રેલનગર રાજકોટ. આ મકાન આવેલું છે રેલનગર રાજકોટ. જે ભાઈને વધારે માહિતી જોતી હોય તે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરે અથવા એક ફોન કરે. ફોન કરીને જોવા માટે અમારી ઓફિસે એક વખત આવવું પડશે. જ્યાં ત્રીજા માસ્ટર બેડરૂમમાં એટેચ બાથરૂમ, તેમાં પણ સુંદર મજાની લાદી લગાવેલી છે. હાલમાં રેલનગરમાં પણ તમે પ્લોટ લઈને બાંધકામ કરો તોય તમને 50 લાખ, 40-50 લાખમાં જ પડે છે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.